નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આહવા ઈન્ડિયન પેટ્રોલ પંપના પેટ્રોલમાં પાણી આવતા અનેક વાહનો ખોટકાયા. વાહન ચાલકોએ હોબાળો મચાવતા પેટ્રોલ પંપના સંચાલકોએ ભૂલ સ્વીકારી મફતમાં પેટ્રોલ ભરી આપ્યું હતું. ગુજરાત રાજ્યના પુરવઠા નિગમ દ્વારા સંચાલિત ડાંગ જિલ્લાના આહવા ગામના વધઈ રોડ પર આવેલા ઇન્ડિયન ઓઇલ કંપનીનું પેટ્રોલ પંપ ચાલે છે. સંકેત રામચંદ્ર શાહ નામની એજન્સી માલિક દ્વારા ચલાવવામાં આવે છે, જે પેટ્રોલ પંપ પર આજ રોજ સવારના 11 વાગ્યાના અરસામાં કેટલાક બાઇક ચાલકો પેટ્રોલ પૂરવા માટે પેટ્રોલ પંપ પર ગયા હતા, જેમાં વાહન ચાલકોએ પ્રીમિયમ પેટ્રોલ પુરાવાનો આગ્રહ કર્યો હતો, જેથી કામદારે બાઇકોમાં પેટ્રોલ નાખ્યું હતું. વાહનમાં પેટ્રોલ ભરાવ્યા બાદ સ્ટાર્ટ કરતા બાઇક ચાલુ થતી ન હતી, જેથી બાઇક ચાલકે ખૂબ પ્રયાસ કર્યો હતો, તેમ છતાં બાઇકો ચાલુ થઈ ન હતી, જેથી તે પેટ્રોલ પંપને નજીક આવેલ બાઇકના ગેરેજમાં બાઇક ચાલક બાઇક ધકેલી લઈ ગયો હતો. જે દરમિયાન તપાસ કરતા તેમાં પેટ્રોલ નહીં પરંતુ પાણી હોવાનું બહાર આવ્યું હતું. બાઇક ચાલકો 5 લીટરના કેરબા અને બાટલામાં પાણી લઈ પેટ્રોલ પંપ પહોંચ્યા હતા. પેટ્રોલ પંપના સંચાલકોએ ફરીથી પેટ્રોલ ભરી આપ્યું હતું. બાઇક ચાલકોએ સંચાલકોને પ્રશ્ન કર્યો હતો કે પેટ્રોલમાં કેમ પાણી? તેઓએ જવાબ આપ્યો કે ટાંકીમાં ભેજ આવે છે એટલે ભેજ પાણી બની ગયું છે. હજારોની સંખ્યામાં રોજબરોજ ઇન્ડિયન ઓઇલના પેટ્રોલ પંપ પર વાહન ચાલકો પેટ્રોલ પુરાવે છે. રોજબરોજ પેટ્રોલમાં પાણી કેટલું આવે છે તે તપાસનો વિષય છે. હાલ પુરવઠા વિભાગના અધિકારી વાહન ચાલકોના હિતમાં જરૂરી કાર્યવાહી કરે તેવી વાહન ચાલકોની માંગ છે. સરમન ઓટો ગેરેજના સંચાલકે જણાવ્યું હતું કે પેટ્રોલ પંપ પરથી પેટ્રોલ ભરાવ્યા બાદ બાઇક ચાલુ ન થતા કેટલાક બાઇક ચાલકો આવ્યા હતા. એક બાઇકની ટાંકીમાંથી 11 પેટ્રોલમાંથી 10 લીટર પાણી નીકળ્યું હતું, જ્યારે 1 લીટર પેટ્રોલ હતું એમ પેટ્રોલ પંપના સંચાલકે કેરબા ભરી આપી આવ્યા હતા. ડાંગ જિલ્લાના પુરવઠા અધિકારી આશા વસાવાએ જણાવ્યું હતું કે અમે પેટ્રોલ પંપ પર તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરીશું. બ્યુરો ચીફ મિલન ધુડે, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ડાંગ.